પારડી વલ્લભાશ્રમની મુખ્ય શાળામાં પ્રાથમિક વિભાગના વાર્ષિક રમતોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરાઈ. સ્પર્ધામાં વિજેતા થયેલા બાળકોને એમના દાદા દાદી દ્વારા મેડલ તેમજ સર્ટિફિકેટ એનાયત કરાયા. પારડી વલ્લભાશ્રમની મુખ્ય શાળા શ્રી એમજીએમ અમીન એન્ડ વીએન સવાણીના પ્રાથમિક વિભાગનો આજ રોજ શૈક્ષણિક વર્ષ 2023-24નો વાર્ષિક રમતોત્સવની ઉજવણી કરાઈ હતી, જેમાં મુખ્ય અતિથિ તરીકે શાળાના ચેરમેન પરમ પૂજ્ય સ્વામી હરિપ્રસાદ દાસજી, સ્વામી લક્ષ્મીનારાયણ દાસજી, ટ્રસ્ટી બાબુભાઈ ગોગદાણી, દિનેશભાઈ સાકરિયા તથા કુશ સાકરિયા તેમજ ડૉક્ટર તૃપ્તિ સાકરિયા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તમામ મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત શાળા આચાર્ય અનુરાગ શર્માએ કર્યું હતું. સ્વાગત બાદ સ્વામી લક્ષ્મીનારાયણ દાસજીએ રમતોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો તથા શાળા ટ્રસ્ટી દિનેશભાઈ સાકરિયાએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. શાળાના ધોરણ 1થી 6ના વિદ્યાર્થીઓએ મુખ્યત્વે રિલે રેસ, વિવિધ લાંબી ટૂંકી દોડ તથા સામૂહિક કવાયત જેવી આકર્ષક સ્પર્ધાઓમાં ભાગ લીધો હતો. આ તમામ સ્પર્ધામાં વિજેતા થયેલ સ્પર્ધકોને દાદા દાદી દ્વારા મેડલ તેમજ સર્ટિફિકેટ એનાયત કરાયા હતા. કાર્યક્રમને સફળ બનાવવા તેમજ સ્પર્ધકોને પ્રોત્સાહિત કરવા માટે મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે શાળાના ટ્રસ્ટી કુશ સાકરિયા તથા આચાર્ય અનુરાગ શર્માએ સર્વ વાલી વૃંદ, શિક્ષકગણ તથા શાળા કાઉન્સિલને અભિનંદન પાઠવ્યા હતા અને રોમાંચિત વાતાવરણમાં રમતોત્સવ સંપન્ન થયો હતો.
तेज गति से पहले हर्डल को पार कर लिया, बड़ी तेज रफ्तार से आगे बढ़े।
Of the musical symphony. On keyboard.
Here they go, and you can see the way they are crawling from the first hurdle kept on the track, running towards the second one.
વડીલ બંધુ શ્રી બાબુભાઈ ગોગદાની, ડૉક્ટર તૃપ્તિ સાકરિયા, કુશ.
और ये दौड़ पड़े बड़ी तेजी से, हर्डल के नीचे से पार होते हुए आगे जा रहे हैं। एक हर्डल को पार कर लिया, मिडल में भी हर्डल को पार है बहुत तेजी से। ये हमारी बच्चियां देखो, कितनी शानदार तरीके से उन्होंने अपनी फिनिशिंग
સાધના સાથે રમતની આરાધના આ અમારી સંગીતની ટીમે સાકાર કરી. આપણી શાળાની સંગીત ટીમ એ પ્રયત્નો કરી રહી છે કે વિદ્યાર્થી મિત્રો આ સંગીત અને રમતોત્સવનું તાદાત્મ્ય સાધે.
And here they go. Now in this race, the children have to jump over the hurdles kept in the track and over to the finishing line. As you can see how swiftly they
He's the man behind the screens, taking care of each and everything in the hostel section.
Sri Vallabh Ashram MUN this year, the version 1 Pratham, as called by my revered students.
સૌપ્રથમ સૌને નમસ્કાર. શિયાળાની ઋતુ જે સેટ થઈ છે ને શિયાળાની ઋતુમાં ખાસ શારીરિક ક્ષમતાઓ વધારવાની ઋતુ કહેવાય, એટલે કસરતો ને બધું કરવાની. એટલે જ વલ્લભ આશ્રમ એમજીએમ અમીન એન્ડ વીએન સવાણી સ્કૂલમાં 2 દિવસનો સ્પોર્ટ્સ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, એન્યુઅલ સ્પોર્ટ્સ મીટ, જેમાં સૌ પહેલા દિવસે ધોરણ 1થી 5ના બાળકો પાર્ટ લઈ રહ્યા છે અને બીજા દિવસે 6થી 12ના બાળકો પાર્ટ લેશે. કુલ મળીને અંદાજિત 2200 છોકરાઓને બધા જ 100% ઓન ગ્રાઉન્ડ પ્રેઝન્સ કરાવી રહ્યા છે આપણે, જેથી બાળકોમાં ખેલકૂદ તરફ, પોતાના સ્વાસ્થ્ય તરફ જાગૃતતા વધે. અને સાથે સાથે વાલીઓને એ જ સંદેશ છે કે આ ઠંડી શિયાળાની ઋતુમાં આપણે જે ઘરમાં બેસીએ છીએ એના કરતાં આપણે બધા બાળકોને સવારના પોરમાં બહાર કાઢીએ, જેથી બાળકોનું શારીરિક સ્વાસ્થ્ય વધે. માનસિક માટે તો શાળાઓ બધી મહેનત કરી જ રહી છે, પણ શારીરિક માટે પણ આપણે એટલી જવાબદારી ઉપાડીએ. હાલ સૌ પ્રથમ જે મહેમાનોમાં અમારા જ શાળાના ચેરમેન પરમ પૂજ્ય સ્વામી શ્રી હરિપ્રસાદ દાસજી, પૂજ્ય લક્ષ્મીનારાયણ સ્વામીજી તથા અન્ય ટ્રસ્ટીગણો હાજર રહ્યા છે. સાથે સાથે કહેતા ખૂબ જ આનંદ થાય છે કે આપણા જિલ્લાના એસપી સાહેબ વાઘેલા સાહેબે પણ બીજા દિવસે એ ચીફ ગેસ્ટ તરીકે પધારવાના છે, જેનો વલ્લભાશ્રમ પરિવાર, સમગ્ર વલ્લભાશ્રમ પરિવારને ખૂબ આનંદ છે અને અમને બહુ પ્રાઉડ છે કે આપણા જ જિલ્લાના ખૂબ જ આગેવાન એવા આપણા એસપી સાહેબ આપણા ત્યાં ઘર આંગણે પધારવાના છે. આમાં વિવિધ પ્રકારની ટ્રેક એન્ડ ફિલ્ડ ઇવેન્ટ, જેમાં ઓબ્સ્ટેકલ રન આવે, રિલે રેસીસ આવે અને આમ તો આ એક અઠવાડિયાનો આખો પ્રોગ્રામ હતો, કેમ કે ઘણી બધા જ છોકરાઓ સાથે રેસીસ અને 2 દિવસમાં બધી ફાઇનલ શોટપુટથી માંડીને બધી જ જેટલી એથ્લેટિક મીટ્સની ઇવેન્ટ છે બધી જ કરી રહ્યા છે. ખાસ આ પ્રેસ મીડિયા થ્રુ આપ સૌને જણાવવાનો અમને ખૂબ આનંદ થાય છે કે આ વર્ષ એટલે વર્ષ 23-24માં 80થી વધુ બાળકોએ નેશનલ અને સ્ટેટ્સમાં પાર્ટિસિપેટ કર્યું છે, જેનો સમગ્ર વલ્લભ આશ્રમ પરિવાર, બધા જ વાલીઓ અને બાળકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.